સાહેબ, ગ્રામરમાં કાંઈ વાંધો નથી પડતો. એમ is R ક્યાં વાપરવું, વોઝ વર ક્યાં વાપરવું, બધી ખબર પડે. કયો કાળ ક્યાં વાપરવો ને હવે એ ખબર પડવા માંડી. સ્ટ્રક્ચર એ બધાય કડકડાટ. સામેવાળો બોલે ને તો સમજાય એ બધું જાય અંગ્રેજીમાં. પણ સાહેબ, મારો વારો આવે ત્યારે સારું વાક્ય છે ને અહીંથી બહાર જ નથી નીકળતું. અહીંયા સુધી આવી જાય પણ અહીંથી બહાર નથી નીકળતું. એનું શું કરવું? થાય ને આવું? સો ટકા થાય. પણ સાહેબ, ચિંતા ન કરો. આઠ સપ્ટેમ્બર સોમવાર એટલે આવતીકાલે રાત્રે નવ વાગ્યેથી વિજય નાકિયા નામની યુટ્યુબ ચેનલ પરથી એક એવી સિરીઝ, એટલે કે extra dose spoken English series, એમાં નો ગ્રામર ઓનલી સ્પીકિંગ, એટલે ફક્ત ને ફક્ત તમને ત્યાં ઇંગ્લિશ પ્રેક્ટિસ કરાવવામાં જ આવશે. પંદર દિવસ સતત દરરોજ નવ વાગે પ્રેક્ટિસ કરાવવાનો છું, તો જોડાઈ જાજો. અત્યારે જ વિજય નાકિયા નામની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ વીડિયો તમારા દરેક મિત્રોને શેર કરી દેજો જેને અંગ્રેજીમાં તકલીફ પડે. મળીએ છીએ આઠ સપ્ટેમ્બર સોમવારે રાત્રે નવ વાગે વિજય નાકિયા નામની યુટ્યુબ ચેનલ પરથી.